નમસ્તે ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર ચૌદમો છે રે પંખીડા સુખથી ચણજો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવવાના છીએ. અને જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ મિત્રો, પ્રશ્ન પહેલો વાતચીત. એમાં પહેલું છે, તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પક્ષીઓ ચણવા આવે છે? તેમાં અમારી સોસાયટીના ચોકમાં સવારે ચણ ચણ ચણવા કબૂતર, ચકલી, કાબર દરરોજ આવે છે. ઉપરાંત ક્યારેક ક્યારેક બુલબુલ, પોપટ, સુગરી, દરજીડો, મોર, મેના, દૈયળ એટલે કે રોબિન વગેરે પણ આવે છે. બીજું, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પક્ષીઓ શું શું કરતા જોવા મળે છે? તો આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પક્ષીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરી અને ઉડી જતા, માળો બનાવતા, સાઠ કડા રૂ ઘાસ પીછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો રમતા અને ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. પ્રશ્ન ત્રીજો, તમારા આંગણામાં આવતા પક્ષીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે અને કેવો થાય છે? તો હા ભાઈ, ફેરફાર થાય છે. મારા આંગણામાં આવતા પક્ષીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. તેમના મધુર કલરવથી સવારનું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત નિષ્ણાતોના મત મુજબ પક્ષીઓના કલરવથી આપણને તણાવ ઘટાડવા અને માનસિક શાંતિ મેળવવામાં મદદ મળે છે. ચોથું, પક્ષીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો પક્ષીઓ આપણનાથી ડરતા હોવાથી આપણને જોઈ અને પોતાનો જીવ બચાવવા ઉડી જતા હશે. પાંચમું, પક્ષીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? તો પક્ષીઓ માણસો સિવાય તેમનાથી મોટા કેટલાક પ્રાણી પક્ષીઓથી ડરે છે. છઠ્ઠું, વધુ પક્ષીઓ ચણવા આવે તે માટે તમારે શું કરવું જોઈએ અથવા તો તમે શું કરશો? તો વધુ પક્ષીઓ ચણવા આવે તે માટે તેમને સુરક્ષિત અને નિશ્ચિત બનીને ચણી શકાય તેવો એક ચબૂતરો બનાવવાની વડીલોની મદદથી વ્યવસ્થા કરાવીશ. તેમનામાં વિવિધ પ્રકારના અનાજ અને પીવાના પાણીની વ્યવસ્થા કરાવીશ. પ્રશ્ન બીજો છે, આપેલા ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો કે તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બધા જ પક્ષીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને. ત્રીજું, તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. રે રે તોયે કુદરતી મળી ટેવ બીહવા જનોથી. ચોથું, જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. જો ઉડો તો જરૂર ડરશે ક્રૂર કો હસ્તનો. હા.
પાંચમું, કુદરતમાં રહેતો રહેલો એકલતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એકઈ ત્યાગી રે રે સતા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. ત્રીજું, કાવ્ય પંક્તિમાં રહેલા ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. તો રે રે પંખીડા સુખથી ચણજો ગીતવા કંઈ ગાજોજી, સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો, પાસે જેવી ચડતી હતી આ ગાય તેવો જ હું છું, ના પાડી છે તમ તરફ કે ફેંકવા માડીને મેં, રે રે સતા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. મિત્રો, તમારે જે ધોરણ સાતની નવી ગુજરાતીની પાઠ્યપુસ્તક આવી છે તેમના બધા પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈતું હોય તો એમના માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, ત્યાં તમને પીડીએફ મળી જશે. ચોથું છે, પંક્તિમાંથી વાક્ય બનાવો. નાના કોદી તમ શરીરને કંઈ હાનિ કરું હું, એટલે કે ના ના કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. બીજું, ના પાડી છે તમ તરફ ક્યાંય ફેંકવાની માડીને મેં, મેં માડીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજું, ખુલ્લું મહારું ઉપવન સદા પંખીડા સર્વને છે, કે મારું ઉપવન બધા પક્ષીઓ માટે કાયમ ખુલ્લું છે. ચોથું, સો બીહતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની, ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. પાંચમું, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના, તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. પાંચમું, કાવ્યના આધારે સાચું હોય તો આવ પક્ષીડા લખો અને ખોટું હોય તો જાઓ પક્ષીડા લખો. પહેલું, પક્ષીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે, તો ખોટું છે એટલે જાઓ પક્ષીડા. કવિએ પોતાને ગાય જેવા કહ્યા છે તો આવ પક્ષીડા સાચું છે. મારો બગીચો બધા જ પક્ષીઓ માટે ખુલ્લો છે તો આવ પક્ષીડા. કવિથી પક્ષી પર પથ્થર ફેંકાઈ ગયો તો ખોટું, જાઓ પક્ષીડા. છઠ્ઠું, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધાર કરી વાક્ય ફરીથી લખો. તો આપણે ફરીથી જ લખશું. અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે છે. મૂંગા પશુ પક્ષીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય છે. વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. જાત નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. ત્યાર પછી એક મિત્રો વાત કરીએ ત્રણ ધોરણથી લઈ અને આઠ ધોરણ સુધી જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેના તમામ ભાગનું જો તમારે વિષયવાર કલરફુલ સોલ્યુશન જોઈતું હોય અને એની પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાની રહેશે. અને સાથે સાથે તમારે સત્તાણું એકસો તેતાલીસ ડબલ ઝીરો પાંચસો એકોતેર વાળા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થવા માટે તમારું નામ અને તમારું ધોરણ મોકલવાનું રહેશે.
સાતમું છે શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેમની સામે ખરું કરો અને નથી તો નહીં કરો અને નવું વાક્ય બનાવવાનું છે. ક્ષેમ એટલે સુખ શાંતિ. ચબુ ચબૂતરે પક્ષીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. ફોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. પાણો તો પથ્થર. મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. તેણે પાણો ઉંચકી મારવા વિચાર્યું ત્યાં તેના મિત્રએ તેને રોક્યો. આઠમો છે શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોનો અર્થભેદ. વન તો થશે જંગલ અને ઉપવન તો થશે બગીચો કે વાડી. વાસ તો થશે વસવાટ મોહલ્લો અને ઉપવાસ તો થશે વ્રત કે નિયમ તરીકે ન ખાવું. શિક્ષક તો થશે શિક્ષણ આપનાર, ભણાવનાર. ઉપશિક્ષક તો મદદનીશ શિક્ષક થશે. ખંડ તો થશે ભાગ અથવા જૂથ. ઉપખંડ તો થશે મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. ગ્રહ તો સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો અને ઉપગ્રહ તો થશે મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો નાનો ગ્રહ. મંત્રી તો થશે સલાહકાર, પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર અને ઉપમંત્રી તો થશે મદદનીશ મિત્ર. કથા તો થશે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધિત વાર્તા કરવી તે અને ઉપકથા તો થશે મુખ્ય કથામાં આવતી નાની કથા, આડકથા. નગર તો થશે શહેર, ઉપનગર તો થશે મુખ્ય શહેરનું પરું એટલે કે વિસ્તાર. નામ તો થશે સંજ્ઞા, વસ્તુનો સંજ્ઞા રૂપ શબ્દ અને ઉપનામ તો થશે લાડ મસ્કરીનું બીજું નામ. કાવ્ય પંક્તિઓ મિત્રો સમજાવવાની છે કે પાસે જેવી ચડતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કૂદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. કે હે પક્ષીઓ, જુઓ, તમારી પાસે જે ગાય ચડતી હતી એના જેવો જ હું છું. નાના, કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ નુકસાન નહીં પહોંચાડું. બીજું છે, જો ઉડો તો જરૂર ડરશે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. જો તમે આ મજાનો ઉપવન છોડી ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે. તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો તેવું અમાનવીય કૃત્ય કોઈ ક્રૂર માણસ જ કર્યું હશે. દુખી છું કે કુદરત તણા સૌમ્યનું એકેય ત્યાગી, રે રે સતા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. કુદરતના પ્રાણી માત્રને સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે એવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. ચાર જૂથમાં નીચેના એક એક વિષય પર ચર્ચા કરી દસ પંદર વાક્યો લખો અને પછી વર્ગમાં રજૂ કરો. ઘરચકલી માળો બના બાંધવાની કવાયત, પતંગની દોરીથી ઘવાયેલું પક્ષી, સુગરીની વસાહત અને કબૂતરના પક્ષી ચબૂતરાના પક્ષીઓ. તો જુઓ, સુગરીની વસાહતનું અહીંયા આપણે આપેલું છે. તો અહીંથી ધીમે ધીમે થોડું સ્ક્રોલ કરીએ છીએ કારણ કે મોટા ભાગો છે આમના. તો આના સ્ક્રીનશોટ લઈને પણ તમે લખી શકો છો મિત્રો.
ત્યાર પછી મિત્રો અગિયારમું છે પ્રશ્નોના ઉત્તર લખવાના, જેમાં પહેલું, ઉડી જતા પક્ષીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? તો ઉડી જતા પક્ષીઓને ઉદ્દેશીને કહે છે કે તમે મને જોઈને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું, નિરુપદ્રવી છું. હું કોઈ દિવસ તમને નુકસાન પહોંચાડીશ નહીં. મેં મારા માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. મારું ઉપવન, મારો બગીચો તમારા માટે સદાય ખુલ્લો છે. તમારી કુદરતી ટેવ મુજબ તમે મારાથી ડરશો તે હું જાણું છું, પણ તમને મારાથી પૂર્ણ સુરક્ષા મળેલ છે. તેમ છતાં જો તમે ઉડી જાઓ છો તો તેમાં ચોક્કસ કોઈ ક્રૂર વ્યક્તિનો હાથ હશે. કુદરતની સૌ જીવો પ્રત્યેની સમાનતાને ભૂલી જઈને તમારા પર ક્રૂર કરે છે તેવા લોકોથી હું ખુદ પણ દુઃખી છું. બીજું, ઉડી જતા પક્ષીઓને કયો ભય સતાવતો હશે? તો ઉડી જતા પક્ષીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. ત્રીજું, તમે પક્ષીઓને ક્યારેય ઉડાડ્યા છે કેમ? તો મારા ઘરની અગાસીમાં આવતા કબૂતરો અગાસી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં કે ક્યાંય જતો હોઉં તો ચણતા કે બેઠેલા પક્ષીઓને ક્યારેક ક્યારેય ઉડાડતો નથી. ચોથું, તમે પશુ પક્ષીઓ માટે શું શું કરો છો? તો હું દરરોજ સવારે સોસાયટીના ચોકમાં પક્ષીઓની ચણ નાખું છું. તેમના માટે કુંડામાં પીવાનું પાણી રેડું છું. હું દરરોજ મારી મમ્મીને મમ્મીએ બનાવેલી તાજી રોટલીને વાટકામાં ટુકડા કરીને દૂધ ઉમેરીને કૂતરાને ખવડાવું છું. અમે દર રવિવારે મંદિરે જઈએ ત્યારે બાજુમાં આવેલી ગૌશાળામાં જઈને ઘાસ ખવડાવીએ છીએ. હું જ્યારે મારા કાકાને ઘરે જાઉં ત્યારે તેમના ઘરે રાખેલા માછલીઓને પણ ખવડાવવું મને ખૂબ જ ગમે છે. પાંચમું, કુદરતે સર્જેલા બધા સજીવો સમાન ગણાય, હા કે ના, અને શા માટે? તો હા ભાઈ, કુદરતે સર્જેલા બધા સજીવોને ચોક્કસ સમાન ગણી શકાય, કારણ કે કુદરતમાં સૂર્ય દરેકને સમાન પ્રકાશ ઉર્જા આપે છે. વરસાદ પણ કોઈ ભેદભાવ વિના સૌને પોતાના જળની પૂર્તિ કરાવે છે. પવન પણ દરેક જીવને સમાન શીતળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું સર્વે જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું. હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી અને હું દરેક જીવોમાં વસવાટ કરું છું. બારમું છે, આ કવિતાના રાગ પરથી ગાય વિશે ચાર પંક્તિઓ આપી છે તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી પસંદ કરી નવી કવિતા બનાવો. રે ધેનુઓ સુખથી ચરજો, ઘાસવા પાન ખાજો, સાને આવી મુજથી ડરીને આગી આગી ખસો છો. પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો તેવો જ હું છું, નાના કોદી તમ ઉપર હું કાંકરી એક ફેંકું. તો રે રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, સાના આવા મુજથી ડરીને ઉડા ઉડ કરો છો. પાસે જેવો મયુર દિસતો દિસતો હુંય છું તેવો, નાના કોદી તમ ઉપર હું કાંકરી એકે ફેંકું.
તો મિત્રો, આવું સરસ મજાનું સ્વાધ્યાય એમને એમનું સોલ્યુશન હતું. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. આવજો, જય હિન્દ, જય ભારત.